નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ તેત્રીસ, પ્રકરણ તેત્રીસ. કુમારજી ચિંતામાં આમથી તેમ આંટા મારી રહ્યા હતા ને બે નોકર પાવડો કોદાળી લઈ ખાડો ખોદી રહ્યા હતા ને એક નોકર જાસૂદના વૃક્ષ નીચે પથરાયેલી મેલી વિદ્યાની ચીજો સમેટીને કાળા કુંડાળાને પણ દૂર કર્યું. પછી રૂમમાં રૂમમાં પડેલા તાંત્રિક બાબાનો થેલો અને બધી જ ચીજ વસ્તુઓ ભેગી કરી. બહુ ઊંડો ખાડો ખોદાયા બાદ નોકરે કહ્યું, શેઠજી, આટલો બસ ને? હા હા, ચાલો જલ્દી એ બંનેની લાશને ખાડામાં નાખી દો ને આ બધી એમની વસ્તુઓ પણ એમાં જ નાખી દો. ત્રણેય નોકરોએ ડરતા ડરતા વિકૃત થઈ ગયેલી તાંત્રિક બાબા અને સેવકની લાશને ઉચકીને ખાડામાં નાખી દીધી. તાંત્રિકનો થેલો પણ ખાડામાં નાખી દીધો ને પછી ફટાફટ પાવડો લઈ ખાડો પૂરી નાખ્યો. કુમારજીએ કહ્યું, એ જ જગ્યાએ દબાવીને બીજી માટી નાખી દો ને ઉપર પાણી છાંટી ધરો વાવી નાખો. બંને નોકરોએ શેઠજીએ કહ્યું એમ કર્યું ને જાસૂદના વૃક્ષ નીચે પણ પાણી નાખી સાફ સફાઈ કરી નાખી. જાણે બગીચામાં કંઈ બન્યું જ ના હોય એવું થઈ ગયું. કુમારજીની હવેલીના ફરતે મોટો બહુ ઊંચો કોટ વાળેલો હતો, એટલે બહારના કોઈ વ્યક્તિને હવેલીમાં શું ચાલી રહ્યું છે, કોણ શું કરે છે કંઈ જ જોઈ શકે નહીં. ને બગીચો પણ હવેલીની પાછળ જ હતો. બગીચામાં ઊંચા કોટની વચ્ચે એક નાનો જ એક માણસ જઈ શકે એવો લોખંડનો ઝાંપો હતો ને બગીચાની બહાર માળીના જવા માટે રાખ્યો હતો. ત્યાં હંમેશા તાળું રહેતું ને બીજો દરવાજો રસોડામાંથી બગીચામાં જવા માટે રાખ્યો હતો, જેથી સવારમાં પૂજાના ફૂલ લઈ શકાય, બપોરે નવરાશની પળોમાં હિંચકે બેસાય ને બાળકો પણ બગીચામાં રમી શકે. હવેલી માટે બગીચો એક સુંદર નયનરમ્ય જગ્યા હતી. કુમારજીના મમ્મી પપ્પા તો મોટા ભાગનો સમય બગીચાના હિંચકે જ ગાળતા હતા ને બાળકો પણ ત્યાં જ રમતા હતા. બધું સરસ ચાલતું હતું. કુમારજી પોતે કરેલી બિનલ ને કરીમની હત્યા પણ ભૂલી ગયા હતા ને આમ અચાનક બાર વર્ષ પછી બિનલ ચુડેલ બની બદલો લેવા આવી ગઈ હતી, એટલે કુમારજીએ બાળકોને પણ બગીચામાં રમવા જમવાની મનાઈ ફરમાવી હતી ને ગઈ પૂનમે માળીકાકાના મૃત્યુ પછી તો રસોડાનો પાછળનો દરવાજો બંધ જ રહેતો હતો.
માસૂમ બાળકો તો આ બધી ઘટનાઓથી અજાણ હતા એટલે પાછળના રસ્તેથી ઘરમાંથી ચાવી લઈને પોતાના ફેવરેટ બગીચામાં જ રમવા જતા. એક મહિનાથી માળી વગર લીલોછમ બગીચો સુકાવા લાગ્યો હતો એટલે કુમારજીએ નવા માળીની શોધખોળ આદરી હતી ને હવેલીમાં બધાને કહી દીધું હતું કે નવો માળી આવે એને કોઈ જ વાતની જાણ ન થવી જોઈએ. કુમારજીએ આખા બગીચામાં ફરીને જોઈ લીધું કે તાંત્રિક બાબાની કોઈ વસ્તુ રહી તો નથી ગઈને? હવે તમે ત્રણેય તમારા આઉટ હાઉસમાં જાવ ને આ લોહીના ડાઘ પડ્યા છે કપડાં ઉપર એટલે એ કપડાં કચરાપેટીમાં નાખી દેજો. જી શેઠજી. નોકરનું મોં બંધ રહે એટલા માટે ત્રણેયને લાખ લાખના બંડલ આપી દીધા. સમજી ગયા ને? આ ઘટનાને હવે અહીં જ ભૂલી જવાની. લક્ષ્મી ભાનમાં આવી પછી તેમને પૂછપરછ કરશે એટલે તમારે એમ જ કહેવાનું કે ગાડીમાં નાખી સ્મશાનમાં બાળી આવ્યા, ઓકે? જી શેઠજી. નોકરો તો બિચારા સિટીના ચાકર. કુમારજી ને નોકરો હવેલીમાં આવી ગયા ને રામુકાકાએ રસોડાના દરવાજે લોક મારી દીધું. તાંત્રિક બાબા અને નમનને ઠેકાણે પાડવામાં બે કલાક જેવું થયું. કુમારજી અંદર આવી ફરીથી નહાઈને તૈયાર થયા ને પછી લક્ષ્મીબેનના રૂમમાં આવ્યા. જમનાકાકી લક્ષ્મીબેનનું માથું દબાવતા હતા. અચાનક ભયંકર દ્રશ્ય જોઈ લક્ષ્મીબેનનું બીપી વધી ગયું હતું એટલે એ બેભાન થઈ ગયા હતા ને જમનાકાકીએ પાણી છાંટી ભાનમાં લાવ્યા હતા. ડરના માર્યા લક્ષ્મીબેન એટલા ગભરાઈ ગયા હતા કે ભાનમાં આવ્યા પછી પણ બે એ બગીચામાં શું થઈ રહ્યું છે, તાંત્રિક બાબા અને સેવકની લાશનું શું થયું એ કશું જાણવાની સૂઝ જ એમને નહોતી રહી. ને હજી કુમારજીની પૂછપરછ બાકી હતી. પોતે શું જવાબ આપશે એનું પણ ટેન્શન હતું. લક્ષ્મીબેન તો બહુ ધાર્મિક હતા ને એટલે જ ભૂવા-ભવાડા, તાંત્રિક બાબા, જ્યોતિષ ને મેલીવિદ્યા, ભૂત-પ્રેતમાં પણ માનતા હતા ને તાંત્રિક બાબા એ એક પ્રૌઢ વ્યક્તિ હતા, સંત માણસ હતા ને નમન પણ સાધુ સેવક જ હતો. એ તો બિચારો માંડ પચીસેક વર્ષનો હશે. ને એ બંનેનું કમોત મારા કારણે જ થયું એના માટે હું જ જવાબદાર ને એનું પાપ પણ મને જ લાગશે. કુમારજીને શું જવાબ આપીશ? લગ્નના આટલા વરસ થયા પણ કદી એમને કહ્યા વિના ક્યાંય નીકળી નથી. શોભનાબેનના ઘરે જવું હોય તોય કુમારજીની રજા લેવી પડે.
લક્ષ્મીબેન હજી પણ થરથર કાંપતા હતા. કુમારજી તૈયાર થઈ લક્ષ્મીબેનના રૂમમાં આવ્યા ને લક્ષ્મીબેનની હાલત જોઈ એમનો ગુસ્સો પીગળી ગયો. ને એ લક્ષ્મીબેનની પાસે બેઠા એટલે લક્ષ્મીબેન કુમારજીને વળગીને રડવા લાગ્યા. એટલે જમનાકાકી બહાર રસોડામાં એમનું કામ કરવા ગયા. લક્ષ્મીબેન રડતા રડતા બોલ્યા, મને માફ કરો. આ બધા માટે જવાબદાર હું જ છું. જો હું તાંત્રિક બાબા પાસે ગઈ જ ના હોત તો આ ઘટના બની જ ના હોત. મારા કારણે બાબા અને સેવકનો જીવ ગયો એનું પાપ મને લાગશે. મને માફ કરો કુમારજી, મેં તમને જણાવ્યા વિના જ તાંત્રિક બાબા પાસે ગઈ. આ મારી પહેલી ને છેલ્લી ભૂલ છે. મને માફ કરો. બસ બસ લક્ષ્મી, હવે ચૂપ થઈ જા. જે થવાનું હતું એ તો થઈ ગયું. એમ કહી જમનાકાકીને બૂમ પાડી, પાણી આપી જાવ તો. ને જમનાકાકી પાણીનો ગ્લાસ લઈ આવ્યા ને શેઠના હાથમાં આપ્યો ને પૂછ્યું, શેઠજી, આદુવાળી ચા બનાવી લાવું? શેઠાણીનું માથું પણ ઉતરી જશે. હા હા, બનાવો, બહાર સિક્યુરિટી અને નોકરોની બધાની બનાવો. જી કહી જમનાકાકી રસોડામાં ગયા. ચલ ઊભી થા, મોઢું ધોઈ નાખ, હમણાં બાળકો આવશે. બાળકોનું નામ સાંભળી લક્ષ્મીબેન ઊભા થઈ બાથરૂમમાં જઈ મોઢું ધોવા ગયા ને આવીને કુમારજી પાસે બેઠા ને પછી કુમારજીએ નરમ થઈ પૂછ્યું, હવે કહો, તમે તાંત્રિક પાસે કેમ ગયા હતા? ગભરાતા ગભરાતા લક્ષ્મીબેન બોલ્યા, આ દર મહિને પૂનમના દિવસે કેટલું બધું બને છે એ તમે જાણો છો કે જાસૂદનું વૃક્ષ આપણા માટે જીવતું જાગતું ભૂત બની ગયું છે ને ગયા મહિને પૂનમની રાત્રિએ બિચારા માળીકાકાનું મોત થયું ને હવે આગળ કોઈને નુકસાન ના થાય એટલા માટે હું એ ચુડેલને હંમેશા માટે અહીંથી દૂર મોકલી દેવા માટે તાંત્રિક બાબા પાસે ગઈ હતી. તમને પૂછું તો તમે તો મને ના જ જવા દેત એટલા માટે જિંદગીમાં પહેલી વાર તમને પૂછ્યા વિના ઘરની બહાર પગ મૂક્યો. પણ લક્ષ્મી, એકવાર મને વાત કરી હોત તો હું તને ના ના પાડત. તારે એ તો વિચારવું તું કે ગઈ પૂનમે માળીકાકા બગીચામાં હતા એટલે મૃત્યુ પામ્યા. જો એ હવેલીમાં હોત તો કંઈ ના થાત. આપણી કુળદેવી માની કૃપાથી આપણી હવેલીના ઉંબરે કોઈ આત્મા કે ચુડેલ પગ પણ ના મૂકી શકે. રસોડાનો પાછળનો દરવાજો બંધ રાખીએ છીએ પણ કુમારજી, વિચારો, કાલ ઉઠીને આપણા ત્રણ બાળકોમાંથી કોઈ બગીચામાં રમવા જાય ને આપણા દીકરાને ચાંદનીને કંઈ થાય તો?
તું ખોટી ચિંતા કરે છે. આપણા બાળકોને કંઈ નહીં થાય. જમનાકાકી ચા લઈને આવ્યાં ને લક્ષ્મીબેનને કુમારજીએ પરાણે ચા પીવડાવી. ચા પીતાં પીતાં લક્ષ્મીબેને પૂછ્યું કે એ બે લાશનું શું કર્યું? અંતિમ સંસ્કાર કર્યા ને? હા હા, કોથળામાં ભરી ગાડીમાં સ્મશાન લઈ ગયા રવલો ને ભગો. જાહેરમાં તો કઢાય એમ હતું નહીં. બહાર લોકો જાણત તો શું જવાબ આપત ને પોલીસ કેસ થાય તો હું તો જેલ ભેગો જ થઉં ને? હા, તમારી એ વાત પણ સાચી. પણ કહું છું, મને તો એ નથી સમજાતું કે બાપદાદા વખતની આપણી હવેલી ને માસા બાપુસા જીવતા હતા ત્યારે તો આટલા વર્ષોમાં કાંઈ અણબનાવ બન્યો નથી. હવેલીમાં એક બિલાડી પણ મરી નથી. તો પછી અચાનક આ બધું શું થઈ ગયું? ને બગીચામાં ભૂત-પ્રેત છે જ એ વાત તો તમે પણ જાણો છો ને દર પૂનમે એ જ ઘટના તો ઘટનાઓ કેમ ઘટે છે? ને એ પણ કોઈ સ્ત્રીનો જ આત્મા રડે છે? હશે ને ચીસો પાડી ડરામણી હરકતો કરે છે. આપણા માસા ને બાપુસા તો ભૂત નહીં થયા હોય ને? કુમારજી ઊંચા અવાજે બોલ્યા, કેવી ગાંડા જેવી વાત કરો છો? આપણે રૂડી લીલી વાડી જોઈ છે, ભરપૂર સુખી જિંદગી જીવ્યા છે ને હા, છેલ્લે છેલ્લે એમની વારસદારની ઈચ્છા માટે બીજા લગ્ન પણ પેલી નાલાયક સાથે કર્યા ને પછી એક નહીં પણ ત્રણ ત્રણ વારસદાર જોઈને સુકૂનની મોત એ સ્વર્ગમાં ગયા છે. આજ પછી મારા માસા માટે આવું ના બોલતા. નહીં બોલું, ભૂલ થઈ મારી, માફ કરો. પણ હવે તમે આનું કંઈક કરો. મને મારી નહીં પણ આપણા છોકરાઓની ને તમારી ચિંતા છે. દર પૂનમે આમ ને આમ ચાલતું રહેશે તો ખબર નહીં હજી એ ચૂડેલ કોનો કોનો જીવ લેશે. તું ટેન્શન ના લઈશ, તારું બીપી વધી જશે. હજી આપણી પાસે આખો મહિનો છે, આવતી પૂનમ સુધી ચોક્કસ કંઈક કરીશું. એમ સાંત્વના આપી લક્ષ્મીબેને કહ્યું, ચોક્કસ કોઈ સ્ત્રી આપણા કુળની જ કમોતે મરી હશે. વર્ષો પહેલાં એ આપણાને આ વાત કદાચ માસા ને એ બાપુસાએ ના કહી હોય. હા, એવું બની શકે. પણ લક્ષ્મી, હું નાનેથી મોટો થયો, મારી સમજણ આવી ત્યાં સુધી તો આવી કોઈ વાત આપણા કુળની સ્ત્રીનું કમોત થયું જ નથી. હા, મૂક હવે બધી વાત. છોકરાઓ ઊઠી ગયા છે, જાઓ એમને તૈયાર કરો, સ્કૂલનો સમય થશે.
ને હા, બે દિવસ પછી જનકરાયના ઘેર પ્રસંગ છે ને બધી જ જવાબદારી આપણે લીધી છે, યાદ છે ને? એટલે આજે જ્વેલર્સ ને સાડીઓ વાળાને ઘરે બોલાવી શોભનાબેન અને રૂપલને બોલાવી લેજે ને એને ગમે એ ઘરેણાં ને સાડીઓ ખરીદી લેજો. ભંડારિયામાં કેશ પડી છે, જે બિલ થાય એ આપી દેજો. ને હી ભૂલથી પણ શોભનાબેન સામે પૂનમની રાત્રિ અને કાલવાળી ઘટના ભૂલથી પણ ના કરતા. ને તું પણ એક દુ:સ્વપ્ન સમજી ભૂલી જા. તું આ જ વાત વિચાર્યા કરીશ તો છોકરાઓનું ધ્યાન કોણ રાખશે? હા, ચલ હું ફેક્ટરીએ આંટો મારતો આવું ને જનકરાયને પણ મળતો આવું. એમના હાથમાં પણ પાંચ લાખ આપતો આવું એટલે એમની દીકરી રૂપલના લગ્નમાં કોઈ કમી ના રહી જાય. સારું, તમે નીકળો, હું કપડાં ને ઘરેણાંનું કામ પતાવી દઈશ. ચલ, જય અંબે. કહી કુમારજી ડ્રાઈવર સાથે ગાડી લઈ ફેક્ટરી જવા નીકળ્યા જાણે કંઈ બન્યું જ ના હોય. લક્ષ્મીબેન મનમાં વિચારી રહ્યા હતા કે કેટલા ઉદાર દિલના છે કુમારજી. બિનલે એમની સાથે દગો કર્યો ને કોકની સાથે ભાગી ગઈ એ છતાંય એ હજી જનકરાયને પહેલા જેવું જ સાચવે છે ને રૂપલના લગ્નનો બધો ખર્ચ પણ આપવાનું કહ્યું. હું નસીબદાર છું કે કુમારજી જેવો પતિ મળ્યો. પણ લક્ષ્મીબેન ક્યાં જાણતા હતા કે જેને દેવતા સમજતા હતા એ કુમારજી તો દાનવ હતા. બિનલ અને કરીમના હત્યારા હતા. બિનલ નાલાયક નીકળી કોકને લઈ ભાગી ગઈ એ જ વાતને હકીકત સમજી બિનલથી નફરત કરતા હતા ને બિનલનો આત્મા એને પપ્પા, જનકરાય, મમ્મી અને લક્ષ્મીબેનને પોતે નિર્દોષ છે એમ સાબિત કરવા માંગતી હતી ને એ જ ગુસ્સામાં એ ડરામણી ચુડેલ બની ગઈ. શું બિનલ ક્યારેય એનું સત્ય જનકરાય કે લક્ષ્મીબેન સુધી પહોંચાડી શકશે? એ જાણવા માટે વાંચો આગળનો ભાગ. વારસદાર પ્રકરણ ચોત્રીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.